હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં હશો એવી આશા રાખું છું. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ઝાઝા દિવસ પછી આપણે છે મોબાઈલ હાથમાં લીધો છે ને કેમેરો આપણા ફેસ સામે રાખીને બોલવાનું શરૂ કર્યું છે બ્લોગમાં. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને જો ભાખરી રોટલી ખાવા બેસી ગયા, નાસ્તો કરવા, ચા અને રોટલી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે અમારા માટે મસ્તમ દિવસ છે. કયો હોય છે ખબર? તમને યાદ ખબર કઈ તો ખબર પડે. આજે મારા પરમનો જન્મદિવસ છે. મારા પરમને કમેન્ટમાં જય માતાજી ને happy birthday કહેજો. કા?
હા, આજે એનો બીજું 2 વર્ષ પૂરા થઈ ગયા, ત્રીજા વર્ષમાં બેસી ગયો. આજ birthday છે. અમે પાક રોટલી ને ચા ખાવા બેસી ગયા, નાસ્તો કરવા બેસી ગયા છે. પરમ હૂતો છે, હાર્દિક ટિફિન લઈને વહી ગયો. અહીં જે મહેમાન હતા તે ભજીયા બનાવ્યા હતા, ભજીયા હોતા છે.
અને અત્યારે ભજીયાનું સેવાની હાલે છે.
હા.
આપણે નહીં, આ વ્યક્તિઓ.
આ વ્યક્તિ નો ખાય, આ વ્યક્તિ જો આ વ્યક્તિ છે ને એ નો ખાય, આ વ્યક્તિ નો ખાય.
નો ભાવે.
આપણે ખાઈ લઈએ ભાઈ, ખોટું ક્યાં કેવું. અને આવું કંઈક છે તડકાનું વાતાવરણ. આજ તારીખ છે 5/3/2025, પરમને birthday.
ભજીયા કેટલા ખાધા તમે રાતે?
થોડાક ખાધા, બહુ ન ખાધા.
ના બાજુ.
નહોતા હારા બીનો.
અત્યારે કેમ લઈને બેસી ગયા? નહોતા હારા છે? બોલો બોલો.
હે?
નહોતા હારા થયા તો અત્યારમાં લઈને કેમ બેસી ગયા?
નાખી થોડો દેવ મિત્રો વહીતા હોય તો.
ના રે ના, એવું નથી. તમ તાર નાખવાનું હોય, ગાયને દઈ
વસ્તુ નાખી દે, વસ્તુ નાખી દેવાય. મને હું એમાં માનતો જ નથી નાખવા. હે?
ગાયને દઈ દે તું તો ગાયને.
તો તાર મન તાર પેલા મને કહેવાય ને ગાયને દઈ દે.
અન્નનો વેસ્ટ ન કરો. તો હજી ક્યાં ના પાડું જ છું, જો ખાતા નહીં તો જો મોઢું ચાલુ જ છે તમારું. તમે કહેતા હોય ને તો ખાતું જાવું ને મિત્ર એમ કહેતું જાવું, નહોતું સારું બન્યું તો ખવાય જ નહીં. આ શું ખોટું?
કાંઈ ના, હાલો મિત્રો, હું ખાઈ લો અને મગજ મારી કોણ કરે. પછી મેલા કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. પરમ ઉઠે પછી તમને બતાડશે દીપાલી. મારે જવાનું છે ઓફિસે. ચાલો કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગ. તો જો આપણે આવી ગયા છીએ જમવા બપોરે અને પરમ જો તૈયાર થઈ ગયો છે, એનો happy birthday છે. તે પરમ ઊભો થતો, પરમ ઊભો થતો, ઊભો થતો.
એવું કરો ને.
નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયો છે પરમ. બતાડી દો પરમ, કપડાં બતાડી દો. પરમ ઊભો થતો, લેતો એ આગળ ઊભો થઈ ગયા. પરમ નીચે ઉતરી તા. આ વાહ, ચશ્મા પહેર્યા હતા ને ત્યાં આગળ. વાહ, ચશ્મા ક્યાં ગયા તારા? પહેલા તો હાલે તો.
એ આ વાહ વાહ, ના નથી વિખાણું. Ready ready ready. Happy birthday Param, happy birthday કરતો લેતો. આમ હાથ કર્યા. હા, તે જે જે વાલા કર્યું તું birthday છે તે આજ. હે પરમ? જો દીપાલી બનાવે છે રોટલી. પરમને નવરાવી ધોરાવી શાક તો બની ગયું, સવારે રોટલી બનાવવાની બનાવે છે અત્યારે.
ટિફિન હોય.
ટિફિન નહીં રે, એને કંઈ ખાવું નથી, મારે એકને ખાવાનું છે, એને કંઈ ભૂખ છે નહીં, કારણ કે બપોરે કે મને ભૂખ ન લાગે, સવારે જેટલો ખવાઈ ગયો.
એવું નથી કહેતી હો, હા ખોટું હાલી મળોમાં મમરાજ ભાતા બાંધી.
તો હું કે તો
હું ખાલી એમ કહું છું કે મારે શાક રોટલી નથી ખાવ એમ મેં કીધું. હું એમ કે કીધું બપોર ખાતી નથી ને આમ ને તેમ.
તો હું ખાય તું?
કોણ?
તું હું ભાઈ?
મારું નક્કી ન હોય.
હે મોબાઈલ એ રહ્યો તારો, મોબાઈલ લઈ લે. શું જોઈ તારે? હે હું એ કાઢવા છે, ભલે ને પહેર્યા, તને શું વાંધો છે? હે
બહાર પરમ તું તડકામાં જાશો ને બેટા, મજા નથી, ખબર છે ને?
હું
હે પરમ,
મેગી છે, એમાં કાંઈ નથી. આ ખાવ મેગી બી છે. આ ખા, શાક રોટલા નહીં, મેગી. મેગી ભાવે. હા, એટલે એ પછી મેગી બનાવી છે, પછી ખાશે ગરમા ગરમ ચાઇનીઝ પેનિંગડા. એમ ને
મને નથી ખબર.
તો કોને ખબર હોય? તને ખબર ન હોય તો કોને ખબર? એ મેગી છે, ખાવાની વસ્તુ નથી બેટી.
ઈ તોડાય નહીં બેટા.
મેં આગળ તાર મમ્મી બનાવે પછી ખાઈ જો. આગળ તાર મમ્મી બનાવી દે ને પછી ખાઈ જો.
એને હું કામ પણ તમને બતાવી
તો ભાઈ એટલે ઉપર ચડવું તો એને ભાગ
એ કાંઈ ઉપર ઈ નહોતું જોયું એને આમ હતો.
દેખાતું જ જબલું ઓલે પણ એટલે તેને કીધું. એ હોશિયાર છે તારા કરતા.
મને ખબર છે તમારા જેવો છે જ, ઈ તો મને ખબર જ છે.
હા, માર જેવો નહીં, તારા જેવો છે, રગડવાની મશીન.
કાંઈ મારા જેવો
હા હાલે હાલે, આવી ગયો વાઈટ. હાલે હાલે, આગળ એમ કે તોડી ગયો. એને મેગી જ ખાવી છે.
ઈ કાચી ન ખોય, પેટમાં દુખે કાં?
કાશી છે પરમી, રેવા દે નહીં તું. હું પપાય પપાય. વાહ જઈ. ઓહો, કોકને એમ થાય કેટલો છોકરો ડાયો છે. હા હાલે, તાર મમ્મી મોબાઈલ વિડીયો ઉતારે ને તો હું તને તોડી દઉં. મારે કેમ કરવું મારે?
ના ના, ઉતારો વિડીયો ઈ કરો. પરમને ઈ તોટે તોય તોડી દેવાય.
પણ આને તોડવી છે આ. કેમ તોડવી?
હા, જો એમ. મારા કામ ગમે એમ કરી શકે.
લે બસ ખા લે. હવે આગળ ખાહે નહીં, અહીંયા કાચી છે પરમ, એ ન ભાવે તને. ભાઈ છે નીચે.
સેન્ડલ કોણ લઈ આવ્યું પરમ તારા?
આ કાકુ કોણ લઈ આવ્યું? કાકુ લઈ આવ્યો છે પરમ? કોણ લઈ આવ્યું? હે, કોણ લઈ આવ્યું સેન્ડલ?
કાકા કાકા.
હે, કોણ લઈ આવ્યું?
એમ કાકા, મારા કાકા નહીં.
ઠીક. એમ ન હોય પરમ, એમ ખાવાનું ડાયરેક્ટ મોઢે.
રોટલી બળી ગઈ તમારા સામે જોવામાં તો. ભેજા મારી કરી કરી હું થાકી જાઉં.
ભેજા મારી નહીં, મારા હામું તો મન, મારા હામું જો ને આમ મન ભાઈ ને એટલે તું ગાંડી થઈ જાય.
કાંઈ ગાંડી ન થાવ. એમ કે ક્યાં આવ્યા?
તું ગાંડી થઈ જાય મન જો ને તા.
રોટલી બળી ગઈ.
હાથમાંથી કામ તારું પડવા મળે.
થઈ જાય કા પરમ? એ પરમને હાચવતા જાય, કામ કરતા જાય.
પરમ કાચી ખાવાની આગળ તાર મમ્મી બનાવી દે મસ્ત. પરમ.
પરમ પેટમાં દુખે મારા હાવી જ.
સારું હાલો મિત્રો, જમી લઈએ પછી દીપાલી કન્ટિન્યુ કરે તો ભલે બ્લોગ. જો કે એ પાસે નવરી નહીં હોય ઈ, એટલે એ નહીં કરે. હું જ હવે હાંજે કરે, હાંજે અમારે જવાનું છે બહાર, એટલે હું જ કન્ટિન્યુ કરે, કારણ કે નવરી થાય તો વિડીયો ઉતારે ને, એ નહીં થાય નવરી.
હું નવરી ન થાવ. હા, છોકરા નાના હોય, નવરા ન થાય. આજા માંદા છોકરા હોય.
હા બાબા, હવે છે ને હવે અહીંયા હું જરાક કન્ટિન્યુ કરું બ્લોગને, જરીક વિરામ આપું, નકર પછી છે ને મગજમારી થઈ જાય અમારે બેને.
મગજ મારી પૂરતી હોય. આવી ટાઈટ લાગી ગઈ, વિડીયો કેમ બને તમારે?
ટાઈટ પગમાંથી મને સડે પેલા વાંધો ઈ આવે. પવન હતો આજ બહુ.
તો ઓઢીને આવે ને આપણે લે સ્વેટર.
આમ જો ધીરું રેખની બે, એટલે આમ આવે નહીં, ધીરું કઈ નહીં, ફાસ્ટ કરી જાશો.
ના ના, એને નથી કર્યું.
મોબાઈલ જોવા સડી જશે, જોઈજો ભાઈ, મા દીકરાને માથાકૂટ ન થાય.
પરમ લાઈક શેર સબસ્ક્રાઇબ બોલતો.
પરમ કે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો વિડીયાને, અમારા વિડીયા ગમે તો. બોલો કે તો. દીપાલી જમી આવી એની માસીજી અહીંયા. હું જમી આવી દીપાલી?
પાવભાજી.
હા હા, અંધાઈ ભેગા થયા માસી ત્યાં, અંધાઈ ભેગા થયા હતા એમને.
પરમનો બર્થડે ત્યાં ઉજવ્યો.
પરમનો બર્થડે અમામાં ન્યા આવી જો, ક્યારે ઉજવવાનો હતો ત્યાં આવી જો. હા ભાઈ, બર્થડે વય હોતી જો બર્થડે બર્થડે કરતા એટલે આ ગટડી ત્રીજા વરમ બે કે ત્રીજું વરસ ચાલુ થઈ ગયું ગટડીનું. હા.
અમે કેક ને એવું નથી આપતા પરમના બર્થડેમાં.
હા હો ભાઈ.
5 વર્ષનો થાય ને ત્યારે.
ત્યારે કાપશું. ત્યારે કાપવી નથી, એમનેમ ખાલી.
એટલે નાને બધી ખબર પડવા માંડે.
કાપવાની નથી, ખાલી એમનેમ રાખવાની. અત્યારે હજી કઈ ખબર પડે નહીં અને આપણે કાપવાની છે નહીં.
હા પરમ, એ પરમ, આ સાઈડ ફરી જાય.
ફોટા બોટા પાડ લેવાના, એને કેક હોય કેકમાં ઊભો રાખીને અંદર ફોટા બોટા પાડ લેવાના, પછી અંદર ખવડાવી દેવાની.
એ કાના, કેક દેવી છે?
હે પરમ?
તાર કેક ખાવી? ચોકેટ.
એની મમ્મી કહેતા હતા ઓલી પેસ્ટી લઈ આવજો, પેસ્ટીનું કાંઈ મેર આવ્યો નહીં.
એવું છે, આ ઋતુ ઠંડી થઈ ગઈ.
હા, ને તારું ગરું ભરતું હતું.
મને ગળું બળતું હતું, રોંઢે મને મજા નહોતી, ઉલટી ને એવું થયું હતું.
પરમને પ્રમદી થયું હતું.
પરમને પછી ઝાડા જેવું પરમને થઈ ગયું છે, એટલે બસ બંધ રાખ્યું મેં, દી કાંઈ હવે લેવું કરાવવું નથી. પછી આ ઠંડો પવન કેવો, બે ઋતુ થઈશ, શિયાળો ઉનાળો. અને આવો તો શિયાળામાં પવન નહીં હોય એટલો પવન હતો. બે દિવસ કાલના આજ બે દી થયા.
સારું હાલો, બધાને કહી દો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો વિડીયાને.
કે તો
પરમ જય માતાજી કે તો.
બેટા જય માતાજી કહી દો દીકરો.
કષ્ટભંજન દેવની જય કે માતાજીની જય.
જય. જય. હાથ કરે બેટા.
હા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ કરો તો.
મહાદેવ. ચાલો.
મહાદેવ બોલતા કે મામા.
ગુડ નાઇટ બધાને, ગુડ નાઇટ.